Panchmahal જિલ્લાના દાઉદરા ગામે મધરાત્રે ચોંકાવનારી ઘટના બની છે. સાગી લાકડા ભરેલા ટેમ્પા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રહેણાંક મકાનમાં ઘૂસી ગયો હતો અને અકસ્માત સમયે પરિવારજનો નીંદરમાં હતા અને છતાં પણ સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. બે બાળકો અને બકરાઓને સામાન્ય ઈજા થઈ છે. ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે વન વિભાગે તપાસ કરતા ટેમ્પોમાં ભરેલ સાગી લાકડાનો જથ્થો અનઅધિકૃત હોવાનું સામે આવ્યું છે.
ગાડી અંદર નાખે એટલે પેલી બાજુ છોરાના બધા લઈને નાખા. છોરા બે ડબાઈ એક આવ્યા, બકરા ત્રણ ડબાઈ, એક વાછરડો ડબાઈ એક આવ્યા. પછી એ લોકો ગાડીવાળા નાઠા ને અમારા બધું નુકસાન થઈ ગયું. ગાડી સાલે મૂકી નાખી ગયા, સાવી પણ નહીં લેવા ગયા. અહીં નાખી નાઠા એટલે ગાડી પછી બંધ કરી. પાંચ છોકરા, અમે બે માણસો, બે પાંચ છોકરી જમાઈ હતા.
એ આટલા ફસાય એટલે સીધો આ ઘરની અંદર ગાડી ઘુસાઈ દીધી. ગાડી ચાલુ જ મૂકીને આ લોકો ફરાર થઈ ગયા છે. નુકસાન તો થયું નથી, પણ નુકસાન તો આમ વાગેલું જ છે જ બધાને. બકરા દબાઈ ગયા છે, થોડા માલ દબાઈ ગયા છે અને બે છોકરા દબાઈ ગયા છે, બરોબર. એની અંદર આ સીધી ગાડી જતી તો બધા મરી જ જવાના હતા. ઘરની માં કોઈ બસવાનું હતું જ નહીં.
તો અમદાવાદમાં ફરી એકવાર રફતારનો કહેર જોવા મળ્યો છે. ઓઢવ રિંગ રોડ ચાર રસ્તા બ્રિજ નીચે અજાણ્યા વાહન ચાલકે મોપેડને ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં મોપેડ ચાલક ગોવિંદ પરમારનું મોત થયું છે, જ્યારે કે પાછળ બેસેલા શૈલેષ પરમારને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા છે. ટ્રાફિક પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ડોડિયા ગામે ગ્રામજનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી છે. ગ્રામ લોકોએ આક્ષેપ કર્યો છે કે શાળાના આચાર્ય દ્વારા જાતિવાદી વર્તન કરવામાં આવી રહ્યું છે અને શાળાના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓને ટોર્ચર કરતા હોવાનો પણ આરોપ છે. તો આ મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે અને છતાં પણ કોઈ કાર્યવાહી ન થતા ગ્રામજનોએ આચાર્યની બદલી ન થાય ત્યાં સુધી શાળા બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. હડકવાગ્રસ્ત ભેંસનું દૂધ પીધા બાદ ગ્રાહકોએ આરોગ્ય કેન્દ્રમાં જઈને વેક્સિન મુકાવી હતી. આમોદ તાલુકાના કોબલા ગામે અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો હતો ને જેમાં ભરૂચના આમોદ તાલુકાના કોબલા ગામે ભેંસને હડકવાગ્રસ્ત કૂતરું કરડી જતા ભેંસને હડકવા ઉપડ્યો હતો ને જેથી ભેંસમાં હડકવાના લક્ષણો જણાતા ભેંસ માલિક સહિત ગામ લોકોમાં ચિંતા પ્રસરી ગઈ અને ગામ લોકો ઉપરાંત અન્ય લોકોએ આ ભેંસના કાચા દૂધની બરી બનાવીને ખાધી હતી અને ત્યારબાદ ભેંસનું ત્રણ દિવસ બાદ મોત થતા પશુ ચિકિત્સકે ભેંસને હડકવા થયો હોવાનું જણાવતા ભેંસનું દૂધ પીધેલા સ્થાનિક ગ્રાહકો તો ગ્રાહકોમાં ચિંતા વ્યાપી ગઈ અને જે બાદ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવી હડકવા વિરોધી વેક્સિન મુકાવી હતી.
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા. ડૉક્ટર કે હવે એને હડકવા જ છે, એટલે એટલે પછી એને બે ત્રણ દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે. અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया, उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है फॉर ए आर वी।
બનાસકાંઠામાં શિયાળુ વાવેતર સમયે ખાતરની અછત જોવા મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો મોટા પાયે શિયાળુ વાવેતર કરી રહ્યા છે અને ત્યારે જ યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે. કાંકરેજ પંથકમાં ખાતર ન મળતા ખેડૂતોને લાંબી કતારોમાં ઊભા રહેવાની ફરજ પડી. એકમાત્ર એગ્રો સેન્ટર પર જથ્થો આવતા મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ઉમટી પડ્યા હતા.
આ એગ્રો મંડળીમાં એક જ ખાતર આવે, એગ્રોમાં બીજે ખાતર આવતું છે નહીં. એક જ જગ્યાએ મળે તો આટલી વસ્તી છ વાગ્યાની લાઈનમાં ત્યાં પૂરું પડતું છે નહીં. બીજી આ શિવરી અંડાળ કે ગમે તે મંડળીમાં ખાતર આવે તો આ પૂરતું ખાતર ખેડૂતને મળે.
ગામડામાં લાઈનમાં સવારમાંથી સાત વાગ્યાથી ઊભા રહ્યા છો, અત્યારનો ટાઈમ થયો છે અગિયાર વાગ્યા છે, કોને તો ઘડી ઊભા છે, હજી લાઈનમાં નંબર નથી આવતો એમ.
આ કેટલા બૈરાની લાઈન કેટલી, આ વસ્તી કેટલી હેરાન થાય છે.
હેરાન લાઈન થાય, વસ્તી કેટલી હેરાન થાય છે.
અને આ હેરાન બધા ઢીબા ઢીસ પટેલ ઉડાડી ભાળો તમે. શિવરીમાં એક જ મંડળી ખાતર વેચો, કારણ શું છે?
પૂરતું ખાતર
બધાને ખાતર વેચો, જેટલા ખાતરની દુકાનો છે તે જેટલા છે એટલા બધા એગ્રોવાળા ખાતર આલો.
પૂરતું ખાતર મળવાનું, પૂરતું ખાતર મૂકી શકાય.
હાલની શિયાળુ સિઝનમાં ઘઉં, બટાટા, રાયડો સહિતના મુખ્ય પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે, પરંતુ ખાતરનો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે. વાવેતરના સમયે જરૂરી યુરિયા ખાતર ન મળતા ખેડૂતોને ભટકવું પડી રહ્યું છે.
અત્યારે એરંડા, રાયડો, તમાકુ, ઘઉં બધું વાવેતર છે. બધા ખાતર વગર કોઈ થતું નહીં.
તો હાલ ખેડૂતો અને એપીએમસીના વેપારીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ થાય તો ખેતી કરવી સરળ બનશે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે અને પૂરતા પ્રમાણમાં ખાતરનો ઉપલબ્ધ કરાવવામાં આવે જથ્થો તેવી માંગ છે.
તો સરકારશ્રીને મારી વિનંતી છે કે મંડળીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં જથ્થાઓ ઉપરથી આના મૂકે અને પૂરતું યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે તેવી અમારી માગણી છે અને ખેડૂતને ઠેર ઠેર રવડવું ના પડે અને ખેડૂતો બહુ મુશ્કેલ હાલતમાં છે હાલની તારીખમાં.
અને વાત કરીશું આતંકીઓના ઝેરી ષડયંત્રની.
દેશમાં મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ થયો છે. તો ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસે કર્યા છે ચોંકાવનારા ખુલાસા. આરોપીના ઘરેથી આરડીએક્સ નહીં, ત્રણસો સાહીઠ કિલો એમોનિયમ નાઇટ્રેટ મળ્યું છે. રૂમમાંથી ચૌદ બેગ, બે ઓટોમેટિક પિસ્તોલ, ચોર્યાસી કાર્ટીજ મળ્યા છે. પાંચ લીટર રસાયણો, એક રાઇફલ, ત્રણ મેગેઝિન જપ્ત કરાય છે. વીસ ટાઈમર્સ, બેટરી ચાર્જર, આ સાથે ચોવીસ રિમોટ વોકી ટોકી પણ મળ્યા છે. ઇલેક્ટ્રિક વાયરિંગ સહિતનો સામાન પણ જપ્ત કરાયો છે. આરોપી એક યુનિવર્સિટીમાં અભ્યાસ કરાવતો હોવાનો ખુલાસો.
उसके अलावा कारतूस बरामद हुए थे। तो ये सारी चीजें यहाँ से किस तरह से लिंक कर रही हैं? क्या यहाँ पर किसी के साथ यहाँ पर पहुंचा था मुजम्मिल? क्योंकि नौ दिन पहले मुजम्मिल की गिरफ्तारी हुई थी। मुजम्मिल की गिरफ्तारी के बाद एक शख्स की और यहाँ पर गिरफ्तारी की बात की गई है, सहारनपुर से गिरफ्तारी हुई है। लेकिन यहाँ पर सबसे अहम चीज की जो लोग यहाँ पर रहते हैं उनको भी यहाँ पर यहाँ पर उनसे भी पूछताछ की जाएगी। लेकिन पुलिस फिलहाल यहाँ पर क्राइम ब्रांच की टीम है, देखेंगे आपको दूर तक आपको नजर आएगी एक बड़ा सा घर जो है उसके चारों तरफ यहाँ पर पुलिस फोर्स है। तो क्या ये घर जो आपको दिखाई दे रहा है, क्या ये घर यहाँ पर किसी ऐसे शख्स का है जिसने कोई लॉजिस्टिक सपोर्ट दिया था यहाँ पर मुजम्मिल को? क्योंकि मुजम्मिल यहाँ पर रहने आया था तो किसके किससे पूछताछ करके यहाँ पर रहने आया था? और इसीलिए इस पूरे यहाँ पर लाइव रेड की जा रही है। न्यूज़ एटीन इंडिया पर हम आपको लाइव रेड दिखा रहे हैं। क्राइम ब्रांच फरीदाबाद की है, जे एंड के पुलिस यहाँ पर थी। कई दिनों से एक बड़ा ऑपरेशन चल रहा था। उसके बाद क्योंकि दिवाली का सीजन था, दिवाली निपट गई सुरक्षित रूप से, लेकिन ये ऑपरेशन कंटिन्यू था और इसलिए इस पूरे मामले में नौ दिन पहले मुजम्मिल की गिरफ्तारी की गई थी। मुजम्मिल पर आरोप है कि उसने यहाँ पर अमोनियम नाइट्रेट यहाँ पर छिपाया हुआ था। अमोनियम नाइट्रेट छुपाने का मकसद साफ था कि कहीं ना कहीं एक बड़ी साजिश यहाँ पर रची जानी थी।
हरियाणा पुलिस ने आतंकी नेटवर्क।
તો માત્ર સામાન રાખવા માટે આ રૂમ પણ રાખવામાં આવ્યો હતો. આદિલ અનંતનાગની જનરલ હોસ્પિટલમાં ડોક્ટર હતો. આ સાથે નોકરી છોડીને સહારનપુરમાં પ્રેક્ટિસ શરૂ કરી હતી. તો મુજાહિલ શકીલ નામે રૂમ ભાડે લીધો હતો. આદિલે ત્રણ મહિના પહેલા આ રૂમ ભાડે લીધો હતો અને માત્ર આ વિસ્ફોટક સામાન રાખવા માટે આ રૂમ ભાડે લેવામાં આવ્યો હતો અને ત્યાં લાઈવ રેડના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
लगभग तीन सौ साठ केजी के आसपास इन्फ्लेमेबल मटेरियल है, जो कि संभावित अमोनियम नाइट्रेट है। मैं क्लियर करना चाहूँगा कि it is not R D X. मैं इस बात को क्लियर करूँगा क्योंकि कई जगह ये चल रहा है, तो मैं क्लियर करना चाहूँगा it's not R D X, तो ये इन्फ्लेमेबल मटेरियल है। इसके अलावा कई और ऐसा सामान जो टेरर एक्टिविटीज़ में जिनका संभावित इस्तेमाल किया जा सकता है, जैसे टाइमर्स, लगभग बीस टाइमर्स, टाइमर्स विद बैटरीज चार, और इसके अलावा कुछ अन्य सामान है जो जो है यहाँ बरामद किया गया है। साथ साथ ही जो है जो फायर आर्म्स में एक Karen cop rifle with three magazines and eighty three live rounds, एक पिस्टल विद आठ live rounds, two empty cartridges और टू एडिशनल मैगजीन्स है जो इनसे जो है रिकवरी की गई है। और इसके अंदर जो है अभी जो है कार्रवाई जो है दोनों की हमारी जॉइंट पुलिस की कार्रवाई जो है जारी है।
તો એટીએસે ઝડપેલા આતંકીઓ મામલે તપાસ તેજ છે. લખનૌ, દિલ્હી, અમદાવાદમાં આતંકીઓએ રેકી કરી હતી. હુમલાને અંજામ આપવા માટે ત્રણેય આતંકીઓએ રેકી કરી હતી અને લખનૌમાં આરએસએસ ઓફિસમાં રેકી કર્યાની કબૂલાત છે. અમદાવાદમાં ભીડભાડવાળી જગ્યાની રેકી કરી હતી. તો રાઇઝિન ઝેરનો ઉપયોગ ક્યાં કરવાના હતા તે અંગે તપાસ ચાલી રહી છે. એટીએસની એક ટીમ યુપી, હૈદરાબાદમાં તપાસ કરવા માટે ગઈ છે. આ સાથે હૈદરાબાદમાં પણ અન્ય આતંકીઓ સામે આવ્યા હોવાનો ખુલાસો છે. મોબાઈલ અને લેપટોપમાંથી ષડયંત્રની વિગતો આવી શકે છે સામે. સોશિયલ મીડિયા ગ્રુપની પણ તપાસ, આ સાથે એફએસએલની પણ મદદ લેવાય છે આ તમામ તપાસ માટે. સુરતમાં મેઘાલય ટીમના ક્રિકેટરે